પતંગ લૂંટતા શરમાવશો? નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘરે કોઈ પતંગ નાખી જશે? એ તમારા ઘરે કોઈ પતંગ નાખી જશે નહીં ને? તો લૂંટવાના. શું લૂંટવામાં શરમ કરશો?
નહીં નહીં,
નહીં ને? તો આજથી જ શરૂ કરો પતંગ લૂંટવાનું અભિયાન.
આજથી ને લેવાડ છે, લેવાડ ધોમ ચડતો હોય.
એલા પણ અત્યારમાં સડે એટલે અત્યારમાં કેમ ન હોય?
પવન નો આમ નો હે, આમ નો ના મારે થોડા કરવા દે, મારી મારી પાડી નહીં.
હા, તે આપણે બીજાની વાડીમાં જવાનું. વાડીમાં કરતા શરમાશો?
હા, મારી મારી પાડી
નહીં શરમાવાનું. તો માર ખાઈને વયા બાના.
પછી રાતે બળી ધોકા.
એ એ ને એવું મને નહીં કેવું, રાવા જોઈએ. હાલ છે, હાલવા જો. તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને?
હા, સગી.
તો આ તમે આવી જાય એવી ધાબા ઉપર પતંગ ચડાવવા, બરોબર ને?
હા, સાચી વાત છે.
હું કેવું પતંગ વિશે તમારે શું?
પતંગ પતંગ કપાય.
આ મારે પ્રશ્ન પૂછો, શું તમારે સપોર્ટની જરૂર છે?
હા બોલ. નહીં.
આમ હરખો જવાબ આપો.
હા બોલો.
શું તમારે સપોર્ટની જરૂર છે?
નહીં.
સપોર્ટ છે ને એમ તો પૂછ.
શેનો?
પતંગ ચડાવવાનો નથી તો એ રહેવા દો ભાઈ, એમને નહીં ફાવે.
નહીં, ફિરકે પકડવાની જરૂર છે. એમ થોડું ચાલે, ફિરકે પકડવી જ પડે તેને.
નહીં હો, રહેવા દો, એ એમને નહીં ફાવે એમ કહું, સમજો તમે. તો મસ્ત મજાના અત્યારમાં જો હાન કોઈના ધાબા ઉપર ચડી જાય એવી. હવે સુરજ દાદા હળુ હળુ ઢળવાની તૈયારી છે અને એમ હવે પતંગ લઈ લીધો હે હાથમાં. ક્યાં હે પતંગ તો દેખાડેલા? હા, જો દેખાડ્યો, જો સડ્યો, જાય ગોળી કાઢે હો. Bye bye. તો ચેનલમાં નવો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. ક્યાં ગયો એટલે એ બીજો પતંગ આવે છે, આવ્યો
ક્યાં આવ્યો?
ભગવાન દેખાડવો. તો મિત્રો એ ભરમાં પતંગ કપાઈને આવ્યો છે, પણ એની દોરી ક્યાં ગઈ કઈ ખબર નહીં રે. જો જાય પતંગ તો દેખાય, જો જાય. એ મને નો ભારમાં પતંગ કપાઈ ગયો, પણ હવે લેપટક નો છો અને આપણો પતંગ સડે ગોળી કાઢે.
હેલો મિત્રો, ક્યાં
કોણ આવે? ગમે હું ઉપર. હવે આ કટોકટી મેં કાપવાનો એવો હાલવા રે. એ એ એ ઢીલાપ ઢીલાપ, થોડીક ઢીલાપો ઢીલાપો.
કાંગા બાંધતા આવડે છે તને? તો બાંધી દેજે.
હાલવાર તો ફૂલ તૈયારી છે હો મિત્રો. એક ગાય સીધો કાપી જ નાખવાનો છે, ઉડાડી જ દેવાનો છે. હાલ હાલ હાલ, જો અહીંયા બે આવ્યા, એક અહીંયા છે. હાલ ક્યાં ગયો ઓલો પતંગ? ક્યાં ગયો? એક ઉપર હે બહુ તીરમાં જો, અને એક અહીંયા છે આડો ઓલા બે અહીંયા છે, એક અહીંયા, બે હમે. અને હવે લાગો લાયક થઈ ગઈ હે. એ એ એ આવ્યો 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 ગયો આવી ગયો આવી ગયો. એ એ એ એ એ જો કાપો કાપો ઓ ભાઈ, આપણે કાપી નાખ્યો. એ
अभी मजा आएगा ना भिड़ो।
લપટક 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 થઈ ગયો. એ લ્યો નો છો કાના, એ કાના લપટક નો છો. તમે શું કહેવા માંગો છો?
હું નો છો નો છો.
તો એમ નહીં, તો હું તમે બીજા પતંગને લપટક કરવા માંગશો?
તો મારું શું કેવું? હા,
તો બીજો પતંગ કપાઈને આવવાની રાહ જોવો.
આમ કપાય એ તબક નહીં ગઈ.
એ પણ એ પણ બહુ આગો પડી જશે જો.
હાલો, નો નો
તો મિત્રો નવો પતંગ લઈ આવી હવે આપણે એ કાંગસ બાંધી આવી લાવી અહીંયા
હું લાવ? આ જો આ પડી.
એમ નહીં, ઓલું તો લાવી ફળી પાવ વિંધુડા પાડવાનું.
હાલે હાલે, વીંજોડા પડ દો.
એ બરાબર, કેમેરાની સાઈડમાં મૂકી દે થોડાક. હા બરોબર, હાલો. એ આમાં દેખાતા ના હરખા. હાલ છે, હાલો લાય. તો મિત્રો પતંગને કંગસ બાંધી દઉં, કાંગસ હો.
દોડી આપે.
એ હોલ પાડ્યું મંગલમ ભગવાન વિષ્ણુ. એલા આમાં નો હોય પણ
આ થોડા ઓલા આપણે ઓલો છે બાપુ
બાપુ ના હો, આપણે બાપુ ના. હાલો, એક અહીંયા પાડ્યા, બે અહીંયા પાડ્યા, બે અહીંયા પાડી દઉં ને, બહુ લાંબા ન પાડું.
પાંચ પાંચ દે.
હા પાંચ
તું તને ના આવડતા બાંધતા કાંગા?
કાંગસ બાંધતા આવડે, હિંદોડા પાડતા થોડા આવડે. તો હિંદુડા પાડવાનો કાર્યક્રમ ચાલુ છે. હા
વિંધા પાડવાનું શીખવાનું એમ કે.
હા હા કહેતા હા ને દાદા.
કયા દાદા?
હવે દોરીનો કટકો આપ્યો છે હાથમાં, બોલ ને શરૂ છે.
એવું મારે કાંગ બાંધે પછી પતંગ સગાવવા જાવ છે.
વાહ, તમારે તમારું કામ થઈ જાય એટલે વયું જવાનું, અમારે શું પછી આમ આમ કરવાનું લે. જો એમ નહીં, આમ જો મિત્રો એનું કામ છે એટલે પતંગને કંગે બંધાઈ લે, એને હરખા ના આવડતા હતી.
એમ થોડું હાલે. હમ એમ ન કેવાનું હોય, એમ થોડુંક કેવાનું હોય કાંગ બાંધવા આવે એમ આવડે એમ કેવાનું.
આપણે શું સમજવાનું તો?
તારે વિંધા પાડતા ના આવડે.
એટલે આ એ એ વિંધા પાડતા ના આવડતો હોય ને, કાંગસ બાંધતા આવડે એ જો.
લડાય લાગે હે આયા જોતો
એટલે એ લાગવા દે ને ત્યાં સુધી આપણે નવો પતંગ તૈયાર કરી રાખીએ ને, જાય તો વાંધો ન આવે ને.
સગે એ
એ ઓ એ કાળો કોનો હે?
કાળા ધીરે દીધો. હવે તબક ની ગઈ લેફ્ટ નો
એ નો થાય, નો થાય એલા પતંગ જ ના હારો. એ આમાં રિઝલ્ટ ના આવતું કોઈ હમ અમુક અહીંયા આવી છે. હા કેમ આવ્યું ને? તારો ભાઈ બોલે એમાં કઈ ઘટે?
બાંધવા વાળા છે તો
ના ના, ઉડાડવા વાળા પણ એકાદું બાંધવો પડશે ને, બીજું કોઈ હે નહીં બાંધવા વાળો તો આપણે જ બાંધવો પડશે ને.
બાંધ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાંધ.
એ હવે આ પતંગ ન માગતો પાછો તું. હવે આ
ઓલો ઓલો કાળો કાળા કાપવાનો છે. બાંગો નાખ્યું ને
હા એનો તો હાલો હું કાપી, એ આ દોરી નો હાલે.
તો કઈ દોરી આવડે જ છે, ખોટું બોલે.
હવે થોડોક ઢોલો મળી લેવી, ઢોલો જ કહેવાય ને, ફાટી ન જાય.
હા, ધોળો નહીં, ઓલો
એ એ એટલે આ હું છું.
નેની ડેન્જર થઈ ગયું.
<laughs> વધી ગયું રેકોર્ડિંગ.
ટેકનોલોજી.
હા ઘડીક થાય આપો બોરે મને આમ હજી દર્શકોને દેખાડવાનું છે.
હવે કાંઈ કરીશ નહીં જો
જો દર્શકો આમ કરીને આમ આમ કાગળ બાંધી લીધા.
જો દે.
એને ખબર જ હોય કે આંગળ કેવી રીતના બાંધે એમ.
હાલે હા એ વાત સાચી.
હમણાં ઉડાડ.
તો એ બાને હવે સબસ્ક્રાઇબ ઠોકતા જઈજો. તું કે
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા હાર્દિકભાઈની ફરમાઈશ છે. Thank you.
ફરમાઈશ ફરમાઈશ
ઈ જે હોય ઈ આપણે શું છે, આપણે ખાલી લાઈક આવી જાય ને.
હાલ છે હાલવા જો હાલો.
હાલો સોલો પતંગ સગાવો ભાઈ. જો
એ આ જો આ પતંગ ચડાવે આવડો આ આજથી હો આજથી જાય.
મારા લગ્ન
શરમાઈ ગયો શરમાઈ ગયો શરમાઈ ગયો. એ કે મારો બ્લોગ ન ઉતારતા. જો મિત્રો મસ્ત કોઈને હવે સાંજ થવા એ ઓહો બે વાર વાગ્યો તાર બધા.
હા આથી બીજા બાંધી.
તો મિત્રો મસ્ત કોઈને હવે હાંજ પડવા આવી છે અને હાંજ કોઈને વાતાવરણ એકદમ સાફ અને સુથરું થઈ ગયું. જો મસ્ત મજાનું બધું મસ્ત હવે પતંગ ચડાવે એવું બધું થઈ ગયું. તો અહીંયા બધે હવે પતંગ ચડાવવાનું ચાલુ થઈ ગયું છે.
હાલે
તો તમે ઉતરાયણ પહેલા પતંગ ચડાવો છો કે નહીં કોમેન્ટ કરજો હો જરાક. શું આપા
હવે દિવાળી પછી પતંગ ચાલુ થઈ જાય.
પાછો બીજાને બાંધવાની,
બાંધી દે આ ના તો
પાછો બીજો લઈને આવ્યો બોલો. એ હજી એક પૂરો નાખ્યો ને બીજો પતંગ લઈને આવી ગયો.
એવું સારે બાંધી દે એવું સાને સાને તરો તરો આ બાંધવા જવાનું હોય.
વાહ આવ આવું ન્યા જવાનું મારે. <laughs> જા આય મને કેવો ફોલ આવ્યો જો ફોલ આવે હે જો પાછો બેહારે.
આય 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 બેહી જા.
હવે ઉભો રે ઘડીક આવડે કઈક. હા આવું ન હાલો પૈ કાને કઈ
એમ ન હોય, થોડું થોડું બાંધતા આવડું મને મને આવડે જ છે.
આવડે તને? શું આવડે?
વિના પાડતા ના આવડે.
<laughs> એ હું પાડ દઉં ભાઈ.
ના ના હો
ના ના શીખવાડો આમ તો તને આગળ જઈને શું આવડશે?
બધું આવડે.
આમ શીખ તો મારે એટલે પ્રેરણા લે થોડીક.
બાંધે ને હાલે ને એવું કરે
તો મિત્રો લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરતા જજો. બહુ લાંબુ થઈ ગયું ને, લાઈક કરતા જજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઈ આ પાપ ગુસ્સો ના બરોબર એ લાગે.
તો શું કરવાનું? કાનભાઈ એકાદું ગીત તો ગાઈ નાખો.
કોને પૂછી લઈ ગયો પતંગ?
ઈલા ખીજાઈ ગયો પણ તું તો સડાય સડાય આપણે સડાવા દે ને.
હવે ઓલા આલે ઓલા ફિરકી નવું દે પતંગ.
હાલે
કયું કયું દેવદાન
હાલે જોઈ લો
સડ્યા પછી ખબર પડે કે
પતંગ તો કા ઘાડા બાંધતો હોય તો
આમ ઠેઠ વયો જો થોડો હાથમાં આવે. હવે હાથમાં આવે ઈ
હાલે કયો આપો. આ
પતંગ લૂંટ તો મારો મિત્ર. મોટા થઈ ગયા પણ શરમ જરી કઈ નહીં હો. પતંગ કપાય એટલે લૂંટવા દોડવા જ મળવાનું, શરમ બરમ રાખવાની જ નહીં. શું કેવું તારું, લૂંટવા મળવાનું ને? હે આગળ રાખું, બોલ તો ખરી. પતંગ લૂંટવામાં શરમ રાખો છો? નહીં શરમાવાનું. પતંગ લૂંટતા શરમાવશો? નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘરે કોઈ પતંગ નાખી જશે? હે તમારા ઘરે કોઈ પતંગ નાખી જશે?
નહીં, લૂંટવા પડે,
નહીં ને? તો લૂંટવાના. શું લૂંટવામાં શરમ કરશો?
લૂંટવાના. નહીં નહીં,
નહીં ને? તો આજથી જ શરૂ કરો પતંગ લૂંટવાનું અભિયાન.
આજથી ને લેવાડથી લેવાડ ધોમ ચડતા હોય.
એલા પણ અત્યારમાં સડે એટલે અત્યારમાં કેમ ન હે?
પણ પવન નો આમ નો હે, પ આમ નો
હા તે આપણે બીજાની વાડીમાં જવાનું.
ના મારી થોડાક કરવા દે, મારી મારી પાડી દી જાય.
વાડીમાં કરતા શરમાશો?
હા, મારી મારી પાડી
નહીં શરમાવાનું. તો માર ખાઈને વયા આવવાના.
પછી રાતે બળે ઈ ધોકા.
એ એ ને એ આવું મારે નહીં કેવું, રાવા જોઈએ, હાલ છે હાલવા ગયો. હા એ ફૂલ ચક્કા ચક્કા ચડ્યા હો, પતંગ ચડ્યા ચડ્યા.
આમ જો લેસન કરે કેમ તમારા ગામમાં કરતા અમારા ગામમાં શેર કરે ને જોઈ લે.
હશે હો હશે. તો એકવાર અમારા ગામમાં આવે તો કઈ પછી ખબર પડે. ઓલો જો લપટા.